મિત્રો, તમારે તમારી એલસી અથવા તમારી માર્કશીટ, આ બધા ડોક્યુમેન્ટ, ઓલ ઓવર બધા ડોક્યુમેન્ટમાં તમારું નામ સુધારવું છે. હવે નામમાં એવું છે કે અટક તમારે સુધારવી છે, કોઈ સ્પેલિંગ મિસ્ટેક છે એ સુધારવી છે, તમારી કોઈ જોડણી મિસ્ટેક છે આ સુધારવી છે, ઇવન તમે ધર્માંતર કરો છો પછી કે તમારું નામ છે, ફાધર નામ છે કે તમારી અટક છે, આ બધું તમારે સુધારણા કરવા છે. એટલે કે મેઇન તમારા જે ડોક્યુમેન્ટ બને છે કે તમારો જન્મનો દાખલામાં પણ નામ આવી ગયું, પછી તમારી એલસી છે એ પણ નામ આવી ગયું, પછી તમારા દસમા બારમાની માર્કશીટ છે, ઇવન તમારું ગ્રેજ્યુએશન છે, પોસ્ટ ગ્રેજ્યુએશન, એ બધી જે માર્કશીટો છે એમાં પણ તમારે જે છે એ નામ સુધારણા કરવા છે. હવે તમારે જે હું અહીંયા જે વાત કરીશ ને હવામાં વાત નહીં કરું, અહીંયા હું તમને પ્રૂફ આપીશ. હવે એ પ્રૂફ તમારે જોવું હોય ને તો કઈ રીતે જોઈ શકશો એ પણ હું તમને અહીંયા બતાવું છું. તો એ પ્રૂફ તમારે જોવું હોય ને તો અહીંયા ડિસ્ક્રિપ્શનમાં, એટલે કે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની લિંક છે, એમાં અહીંયા જે પ્રૂફ છે ને એ મેં અપલોડ કરેલું છે. તો એ પ્રૂફ શું છે એ સમજતા પહેલા તમારે કયા કયા પ્રકારના ડોક્યુમેન્ટમાં સુધારણા કરવા માટે કયા કયા પ્રોસેસ છે એ ફોલો કરવી પડશે એ તમારે સમજવું જોઈશે. તો પહેલા તો બે ટાઈપ અહીંયા બનશે કે તમારે જે સુધારણા કરવાના છે એમાં હવે બે પ્રકારના ડોક્યુમેન્ટ છે કે એક ડોક્યુમેન્ટ એવું છે કે જે તમારે ઓનલાઈન બને છે, જેવા કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, અન્ય વગેરે જેવા ડોક્યુમેન્ટ પણ તમારે એક આ જે ઓનલાઈન ડોક્યુમેન્ટ બનતા હોય છે. બીજા ડોક્યુમેન્ટ એવા છે કે જે તે તમારી સંસ્થા છે એ સર્ટિફાઈડ કરતી હોય છે, એટલે કે જે તે પંચાયતમાંથી તમને આપવામાં આવતો જન્મનો દાખલો, જે તે સ્કૂલમાંથી તમને કાઢી આપવામાં આવતી એલસી, જે તે એજ્યુકેશન બોર્ડની માર્કશીટ, ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન, દસમા બારમાની માર્કશીટ, આ બધા ઇન્ક્લુડેડ છે. તો હવે શું કરી શકશો? તો જે તમારું ઓનલાઈન થાય છે કે જે ડોક્યુમેન્ટમાં તમારે સુધારણા કરવા છે એને તમારે શું કઈ રીતે સુધારા કરી શકશો? તો જેવું કે તમારા આધાર કાર્ડમાં કોઈ સુધારણા કરવા છે તો એક ડોક્યુમેન્ટ એટલે કે માત્ર ને માત્ર એક તમે કહેવાય તો ગેજેટ કરાવશો, ગેજેટના આધારે તમે આધાર કાર્ડમાં નામ સુધારો કરી શકો છો, પરંતુ એના માટે તમારે એક એડિશનલ ડોક્યુમેન્ટ ત્યાં આપવાનું બને છે, જેવું કે તમારું આધાર કાર્ડ છે કે ચૂંટણી કાર્ડ છે. હવે આ ડોક્યુમેન્ટ આપશો એટલે તમારા આધાર કાર્ડમાં નામ સુધરી જશે. આધાર કાર્ડમાં નામ સુધરી ગયા પછી તમારા એક ગેજેટને આધાર કાર્ડ ઉપરથી તમારા જે ચૂંટણી પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આ બધા ડોક્યુમેન્ટમાં તમારું નામ છે એ સુધરી ગયું. એક તમારી જે ઓનલાઈનની પ્રોસેસ હતી એ સાઈડમાં થઈ ગઈ. હવે વાત આવી જે આપણા ઓફલાઈન ડોક્યુમેન્ટ છે, એટલે કે જે તે સંસ્થા છે, જે તે ગવર્મેન્ટ છે, જે તે એજ્યુકેશન બોર્ડ છે કે જે તમારા સર્ટિફાઈડ ડોક્યુમેન્ટને કરે છે, એટલે કે તમારી એલસી છે, દસમા બારમાની માર્કશીટ છે, ગ્રેજ્યુએશનની માર્કશીટ છે, પોસ્ટ ગ્રેજ્યુએશનની માર્કશીટ છે, તો આના માટે તમે શું કરી શકો એની જ હું અહીંયા વાત છે, કારણ કે ઓનલાઈનની પ્રોસિજર તો તમે સમજી ગયા છો. તો આપણે અહીંયા ટેલિગ્રામ ને વોટ્સએપ ચેનલ ઉપર મેં એક જજમેન્ટ અપલોડ કરેલું છે. જે જજમેન્ટ છે ને એ અમદાવાદની એટલે કે અમદાવાદની મેટ્રિમોનિયલ કોર્ટનો એક જજમેન્ટ છે. આ જજમેન્ટને તમે જોશો ને એટલે તમને ખબર પડી જાય છે. તો આ જજમેન્ટમાં વાત શું હતી? તો આ વાતમાં જે તે વ્યક્તિ હતો એ વ્યક્તિના દસમા બારમાની માર્કશીટ છે, એલસી છે, આમાં એને સુધારણા કરવાના હતા. હવે આમાં વાત ખાલી એક બેઝ છે, એ બેઝને તમે સમજજો અને એ બેઝ ઉપરથી તમારે જે તે ડોક્યુમેન્ટમાં સુધારણા કરવા છે એ આ જજમેન્ટ ઉપરથી તમને ખબર પડી જશે. હવે તમારે તમારી રીતે સુધારણા કરવા છે, કોઈ એજન્ટ કે કોઈ તમારે એડવોકેટને આપવા છે, જો એમને સમજણ નથી તો આ જજમેન્ટને તમે બતાવજો, જેથી એમને પણ ખ્યાલ આવી જશે કે તમારા જે સુધારણા કરવાના છે એ કઈ રીતે કરવાના. હવે તમે જો સુધારણા કરવા એક ડોક્યુમેન્ટમાં કરશો, મતલબ કે દસમું એક બારમાની માર્કશીટમાં કરશો, ખાલી ને ખાલી તમે એલસીમાં કરશો, પરંતુ આ જજમેન્ટ જોશો ને એટલે તમને ફાઇનલી ફાઇનલી તમારા જે ખર્ચો છે ને એ માથા ઉપર નહીં જાય, પરંતુ એ ખર્ચો રહ્યો ને એ તમને ફળશે. એવી રીતે આ જજમેન્ટમાં એ જે તે વ્યક્તિનો જે નામ સુધારણા માટેની જે પ્રોસેસ કરી છે એ બહુ મસ્ત પ્રોસેસ કરી છે. આ જે જજમેન્ટ માટેનો જે ટાઈમિંગ છે, જે તે આ પ્રોસેસ હતી એ પાંચ મહિના જ લાગ્યા હતા. પાંચ મહિના અરાઉન્ડ બાવીસ દિવસ જેટલા એ તમે જજમેન્ટમાં જોઈ લેજો. તો આ પ્રોસેસમાં શું હતી, એટલે કે જો તમે દસમું કે બારમું તમારું પૂર્ણ થઈ ગયું છે તો અહીંયા વિરુદ્ધ પાર્ટીમાં એટલે કે જે તે વ્યક્તિ અરજદાર પાર્ટીમાં આવશે, સામાવાળા પક્ષમાં જે તે હું અહીંયા તમને બતાવું છું એ પ્રકારે આવશે. એટલે કે દસમા બારમાની માર્કશીટ હોય તો ગુજરાત એજ્યુકેશન બોર્ડ જે આપણે વડોદરા કે એ પ્રમાણે આ તમે અહીંયા જજમેન્ટમાં જોઈ લેજો એટલે તમે સમજી જશો. પછી કે તમારી જે તે એલસી સુધારવાની છે તો એલસીમાં જે તે સ્કૂલના આચાર્ય છે, પછી કે જે તે સ્કૂલમાં તમારે જે લાગતી હતી જિલ્લા પંચાયતમાં આપણે જે સમિતિ કહેવાય એજ્યુકેશન બોર્ડ, એટલે કે ડીઈઓ કચેરી હોય, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશનલ ઓફિસ, આ પ્રકારે એને કહેવાતી હોય તો એમને પણ એ સામાવાળા પક્ષમાં લીધેલ છે. અને અન્ય તમારા જે કોઈ ડોક્યુમેન્ટમાં સુધારણા કરવા છે એના અનુસંધાને તો એ સામાવાળા પક્ષમાં એમને પણ અહીંયા તમારે લેવાનું છે. હવે આ પ્રોસેસ તમે ફોલો કરશો તો તમારા એક જ ખર્ચામાં, કહેવાય કે એક જ પ્રોસેસમાં તમારા બધા ડોક્યુમેન્ટ છે ને એ સુધારા થશે. તો પહેલા તમે આ વાત સમજી લો. આ જે પ્રોસેસ છે ને, આ જે જજમેન્ટ એ જે તે વ્યક્તિએ ધર્માંતર કરેલું હતું. હવે એમનેમ કોઈ આ પ્રોસેસ નથી થઈ, એ પણ કાયદાકીય પ્રોસેસ થઈ છે. તો આ કઈ રીતની પ્રોસેસ છે? તો ગુજરાત એજ્યુકેશન એક્ટની બાર અ આ જે કલમ છે અને બાર અ છ આ બીજી કલમ છે. આ કલમના અનુસંધાને જે તમારા એજ્યુકેશનલ ડોક્યુમેન્ટ છે એમાં સુધારણા કરવાના હોય છે. અને આ જે કલમને અનુસંધાને જે તે તમારી નામદાર કોર્ટને અરજી કરવાની છે, આ અરજીના અનુસંધાને તમારી જે પ્રોસેસ છે એ આગળ વધશે અને જે તે વ્યક્તિને તમારા ડોક્યુમેન્ટ છે એમાં તમે અહીંયા જોજો કે ગેજેટની પણ વાત કરવામાં આવી છે, કારણ કે એમનેમ તો કોઈ ડોક્યુમેન્ટ નહીં થાય. હવે આ જે જજમેન્ટ હતું એમાં ભાઈએ કહેવાય તો ધર્માંતર કરેલું હતું. તો ધર્માંતરમાં એક મહિના પહેલા જે તે તમારા જિલ્લાના કહેવાય કે કલેક્ટર સાહેબ પાસેથી મંજૂરી લેવાની છે, તેમને અરજી આપવાની છે, એમનો ઓર્ડર થશે, પછીની જે પ્રોસેસ છે એમને ફોલો કરી છે, ધર્માંતર કરેલ છે, ગેજેટ કરેલ છે, એના અનુસંધાને ઓનલાઈન જે ડોક્યુમેન્ટ છે એમાં સુધારણા કરેલા છે. પરંતુ જે ઓફલાઈન જે ડોક્યુમેન્ટ છે કે જે ગવર્મેન્ટ અંતર્ગત છે કે ગુજરાત એજ્યુકેશન બોર્ડ અંતર્ગત છે, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર અંતર્ગત આવતા હોય છે, એ બધા ડોક્યુમેન્ટ માટે તમારે જે તે કોર્ટમાંથી એક ઓર્ડર કરાવવાનો હોય છે અને એક જે ઓર્ડર છે એની કોપી મેં અહીંયા ચેનલ પર અપલોડ કરેલી છે, તમે એ જોજો જેથી તમને ખબર પડી જાય. કારણ કે તમે જો ખાલી માત્ર ને માત્ર કોઈ એક વ્યક્તિને, એટલે કે તમે માત્ર એલસીમાં જ તમારે સુધારણા કરવા છે, એડવોકેટને હાયર કર્યા અને તમારે એલસીમાં સુધારણા કરવા માટેનું તમારો ઓર્ડર કરાવી દીધો, એ ખર્ચો પૂરો થઈ ગયો. પરંતુ પછી જે ટાઈમ જતા તમારે દસમા બારમાની કે અન્ય માર્કશીટમાં તમારે નામ સુધારણા કરવાના થયા, ફરીથી તમે એડવોકેટને હાયર કરો અને પછીથી ફરીથી તમારે જે ખર્ચો કરવાનો છે એ ખર્ચો કરેલો છો. તો આ પ્રોસેસ કરીને એ બહુ લેન્ધી થઈ જશે અને તમારા ખર્ચા પણ ઘણા વધી જશે. જેથી કરીને આ જે જજમેન્ટ છે તમારા કોઈ રિલેટિવ એડવોકેટ છે કોઈ પણને તમે એ બતાવો, એના અનુસંધાને તમને ખબર પડી જશે કે તમારા જે બધા ડોક્યુમેન્ટ છે એમાં કઈ રીતે એક સાથે તમે જે સુધારણા છે એ કરી શકો. તો આ જે જજમેન્ટ છે એકવાર તમે વાંચજો જેથી તમને ખબર પડી જશે. ઇવન તમારા એડવોકેટ મિત્રોને પણ તમે બતાવજો જેથી કરીને આ તમારા જે અન્ય જે પ્રોબ્લેમ આવે છે એ પ્રોબ્લેમને તમે સોલ્વ કરી શકશો.